Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી Narendra Modi ની પ્રથમ gujarat મુલાકાત, 83,000 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ, સિંદૂર સન્માન યાત્રામાં મહાનગરો દેશભક્તિના રંગે રંગાયા. પ્રધાનમંત્રી મોદીએ કચ્છમાં ઓપરેશન સિંદૂરને માનવતા રક્ષણ અને આતંકવાદના અંતનું મિશન ગણાવ્યું. પ્રધાનમંત્રીએ દાહોદમાં લોકોમોટિવનું લોકાર્પણ કર્યું. વિશ્વભરમાં દાહોદના એન્જિનની નિકાસ થશે. ગાંધીનગરમાં શહેરી વિકાસ વર્ષ 2025 સહિત અનેક વિકાસ કાર્યોનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત. ગુજરાતની શાન એવા એશિયાઈ સિંહની સંખ્યામાં નોંધપાત્ર વધારો અને દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ઝોનનો મહેસાણાના ધરોઈમાં આરંભ. ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી Narendra Modi પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તેમની મુલાકાત દરમિયાન રાજ્યમાં 83,000 કરોડથી વધુના વિકાસકામોની ભેટ આપી. ભુજમાં 53,400 કરોડથી વધુ, દાહોદમાં 24,000 કરોડ રૂપિયાથી વધુ, ગાંધીનગરમાં 5,536 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો. સરહદી જિલ્લા કચ્છના ભુજમાં પ્રધાનમંત્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે ઓપરેશન સિંદૂરથી આતંકવાદ સામે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિ સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ ગઈ છે.
प्रॉक्सी वॉर नहीं कह सकते इसको, क्योंकि जो आतंकवादियों के जनाजे निकले 6 मई के बाद, जिनका कत्ल हुआ, उस जनाजे को स्टेट ऑनर दिया गया पाकिस्तान में। उनके कॉफिन पे पाकिस्तान के झंडे लगाए गए, उनकी सेना ने उनको सैल्यूट दी। ये सिद्ध करता है कि आतंकवादी गतिविधि प्रॉक्सी वॉर नहीं है, ये आपकी सोची समझी युद्ध की रणनीति है। आप वॉर ही कर रहे हैं तो उसका जवाब भी वैसे ही मिलेगा।
ઓપરેશન સિંદૂરને માનવતાને બચાવવા અને આતંકવાદનો અંત લાવવાનું મિશન ગણાવતા તેમણે કહ્યું કે ભારતની લડાઈ સરહદ પારના આતંકવાદ સામેની લડાઈ છે.
और साथियों, कच्छ ने दिखा दिया कि उम्मीद और निरंतर परिश्रम से स्थितियों को पलटा जाता है, आपत्ति को अवसर में बदला जा सकता है और इच्छित सिद्धियों को प्राप्त किया जा सकता है। जब यहां भूकंप आया था तो दुनिया को लगता था कि बस खत्म, अब कुछ नहीं हो सकता। और कच्छ मौत की चादर ओढ़ करके सोया था उस भूकंप में। लेकिन साथियों, मैंने कभी मेरा विश्वास खोया नहीं था। मेरा विश्वास કચ્છી ખમીર પર था। અને એટલે જ હું તો કહેતો હતો, બાળકોને ભણાવવું પડશે કે કચ્છનો ક અને ખમીરનો ખ. लेकिन मुझे विश्वास था कि कच्छ इस संकट को परास्त करेगा भूकंप को भी कंपा करके मेरा कच्छी मारू खड़ा हो जाएगा।
નવીનીકરણીય ઉર્જામાં કચ્છની પ્રગતિ પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ કહ્યું કે કચ્છ હરિત હાઇડ્રોજન અને સૌર ઉર્જાના વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે.
साथियों, ये प्रोजेक्ट भारत को दुनिया की एक बहुत बड़ी और ब्लू इकोनॉमी बनाने, ग्रीन एनर्जी का सेंटर बनाने में भी मदद करेगी। मैं आप सभी को, मेरे प्यारे कच्छियों को इन सभी विकास कार्यों के लिए बहुत बहुत बधाई देता हूं। एक बार तिरंगा फहरा करके जरा अपना आनंद भी जताइए, उत्साह भी जताइए। साथियों, हमारा कच्छ हरित ऊर्जा का दुनिया का सबसे बड़ा केंद्र बन रहा है। आप सुन रहे हो क्या कहा मैंने? दुनिया का सबसे बड़ा हो जाए एक बार। ग्रीन हाइड्रोजन एक नए प्रकार का ईंधन है। आने वाले समय में कारें, बसें, स्ट्रीट लाइट ये ग्रीन हाइड्रोजन से चलने वाली है। कांडला देश के 3 ग्रीन हाइड्रोजन हब में से एक है। आज भी यहां ग्रीन हाइड्रोजन कारखाने का शिलान्यास हुआ है। इस कारखाने में जो टेक्नोलॉजी लगी है, आप गर्व करेंगे साथियों, वो भी मेड इन इंडिया है।
પ્રધાનમંત્રી મોદીએ દાહોદમાં રેલવેના લોકોમોટિવ ઉત્પાદન પ્લાન્ટનું ઉદઘાટન કર્યું. શ્રી મોદીએ આ પ્લાન્ટમાં તૈયાર થયેલા ઇલેક્ટ્રીક લોકોમોટિવને લીલી ઝંડી બતાવી. આ પ્રસંગે જાહેરસભાને સંબોધતા જણાવ્યું કે ઇલેક્ટ્રીક એન્જિન ફેક્ટરી આજે ભારતની ઉત્પાદન ક્ષમતાનું પ્રતીક બની છે.
અહીં બનવાવાળા લોકોમોટિવ ભારતની પાવર અને કેપેસિટી બંને વધારનારા બનનાર છે. અને અહીં બનનારો દરેક લોકોમોટિવ ક્યાંય પણ જાય, ખાલી એના પૈડા જશે એવું નહીં, એની જોડે જોડે મારા દાહોદનું નામ પણ પહોંચવાનું છે. આવનારા સમયમાં અહીંયા સેંકડો લોકોમોટિવ બનશે અને આ બધાના કારણે અહીંના સ્થાનિક મારા ભાઈ બહેનોને, મારા નવજવાનિયાઓને મોટી સંખ્યામાં રોજગાર મળશે.
આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું.
साथियों, दाहोद में ये जो इंजन बना है ये हाई क्वालिटी और कम दाम। भाई gujarat की तो खास बात होती है अपने दाम कम क्वालिटी ज्यादा, इसीलिए दुनिया भर में इसको एक्सपोर्ट कर पाएंगे। और इस इंजन का नाम क्या है? શું નામ છે? D9. D9 મને દાહોદ 9000.
પ્રધાનમંત્રી Narendra Modi એ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે 5536 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં નાગરિકોની આરોગ્ય સુખાકારી વધારતા અંદાજે 672 કરોડના આરોગ્ય પ્રકલ્પોની ભેટ આપી હતી. આ અગાઉ શ્રી મોદીએ સિંધુ સન્માન યાત્રા અંતર્ગત એક રોડ શો પણ યોજ્યો હતો. જાહેરસભાને સંબોધતા શ્રી મોદીએ તેમનું ઉદ્બોધન આ મુજબ કર્યું હતું.
भारत की इकोनॉमी दुनिया में 11 नंबर पर थे। हमने कोरोना से लड़ाई लड़ी, हमने पड़ोसियों से भी मुसीबतें झेली, हमने प्राकृतिक आपदा भी झेली। इन सब के बावजूद भी इतने कम समय में हम 11 नंबर की इकोनॉमी से 4 नंबर की इकोनॉमी। लेकिन अब 4 बनने का आनंद जितना होना चाहिए उससे ज्यादा 3 कब बनोगे इसका दबाव बढ़ रहा है। जम्मू कश्मीर की अन्य नदियों पर डैम बने हैं, उन डैम का सफाई का काम नहीं किया जाएगा, डिसिल्टिंग नहीं किया जाएगा, सफाई के लिए जो नीचे की तरफ गेट है वो नहीं खोले जाएंगे। 60 साल तक ये गेट नहीं खोले गए और जिसमें 100% पानी भरना चाहिए था, धीरे धीरे इसकी कैपेसिटी कम हो गई। क्या मेरे देशवासियों को पानी पर अधिकार नहीं है क्या? उनको उनके हक का पानी मिलना चाहिए, नहीं मिलना चाहिए क्या? और अभी तो मैंने कुछ ज्यादा किया नहीं है। जन मन के हृदय में मातृभूमि के प्रति अपार प्रेम, एक ऐसा नजारा था, एक ऐसा दृश्य था। और ये सिर्फ gujarat में नहीं, हिंदुस्तान के कोने कोने में है, हर हिंदुस्तानी के दिल में है। शरीर कितना ही स्वस्थ क्यों न हो, लेकिन अगर एक कांटा चुभता है तो पूरा शरीर परेशान रहता है। अब हमने तय कर लिया है, उस कांटे को निकाल के रहेंगे।
ગુજરાતની શાન ગણાતા એશિયાઈ સિંહોની સંખ્યા 891એ પહોંચી છે. ગાંધીનગરથી 16મી સિંહ વસ્તીના અંદાજના આંકડા જાહેર કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યમાં 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં 3854 લોકોની મદદથી આ ગણતરી હાથ ધરવામાં આવી હતી. તેમણે સિંહોના જતન, સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતાને પ્રોજેક્ટ લાયન 2047 વધુ યોગ્ય રીતે સાકાર કરશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં થયા છે. ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે. ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. એ તાજેતરની સિંહ વસ્તી ગણતરીથી પરથી ફલિત થાય છે. પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો 1995માં કરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં 304 જેટલા સિંહ, વર્ષ 2001માં 327, 5માં 359, 10માં 411, 15માં 523, 20માં 674 અને આજે એ અંદાજિત 891, 891. એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે. ગુજરાતની અલગ રાજ્ય તરીકેની સ્થાપના પછી વન્ય વિભાગે પહેલીવાર 1963માં સિંહની વસ્તી ગણતરી હાથ ધરી હતી. એમાં સિંહના પગલાંની છાપ અને કલર માર્કિંગનો ઉપયોગ કરવામાં આવ્યો. શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આ પરંપરાગત પદ્ધતિ બદલીને total count by direct sighting at block સિસ્ટમથી સિંહની ગણતરી શરૂ કરાવી હતી. 2005માં આ પદ્ધતિથી સિંહ ગણના થઈ હતી. 2010માં પહેલીવાર સૌથી વધુ આધુનિક ટેકનોલોજીનો વિનિયોગ, સ્થાનિક લોકોનો અનુભવ, જ્ઞાનનો સહયોગ અને માલધારીઓના અભૂતપૂર્વ ભાવનાત્મક સક્રિય ભાગીદારીથી સિંહોની ગણના કરવામાં આવી. આ વખતે રાજ્યમાં 11 જિલ્લામાં 58 તાલુકામાં 35,000 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સિંહ વસ્તી અંદાજની કામગીરી કરવામાં આવી છે. ડેટા રેકોર્ડિંગ માટે ટાઈમિંગ, જીપીએસ લોકેશન, ચિહ્નો, ફોટા, મુવમેન્ટની દિશા સહિતનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જીઆઈએસ અને સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ, સંકલન, નિષ્કર્ષણ, આલેખન કરવામાં આવ્યું. વડાપ્રધાનશ્રીએ સ્વાતંત્ર્ય દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી સિંહના લાંબા ગાળાના સંરક્ષણ માટે કામ કરવાના સંકલ્પ અને પ્રતિબદ્ધતા સાથે પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર ધરોઈ બંધ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ અને એડવેન્ચર ઝોનનું પણ ઉદઘાટન કર્યું. આ પ્રસંગે શ્રી પટેલે સ્પીડબોટ રાઇડનો આનંદ પણ માણ્યો હતો. તેમણે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સાથે એડવેન્ચર એક્ટિવિટી સ્થળની મુલાકાત લીધી હતી. અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરીનો એક અહેવાલ સાંભળીએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ધરોઈ ડેમ વિસ્તારને world class sustainable tourism pilgrimage સ્થળ તરીકે વિકસાવવા દિશાનું કદમ એડવેન્ચર ફેસ્ટ બનશે. ધરોઈ ડેમ ખાતે દેશમાં સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. 45 દિવસ સુધી ચાલનારા આ એડવેન્ચર ફેસ્ટમાં power boat, trekking, hiking, trails, mountain biking, cycling સહિતની એડવેન્ચર પ્રવૃત્તિઓ અનેરું આકર્ષણ જમાવશે. પ્રવાસીઓને જમીન, પાણી અને આકાશના ત્રણેયના રોમાંચક અનુભવો મેળવી શકશે. વિવિધ 10 પ્રકારની પ્રવૃત્તિઓનો લાભ પણ મળશે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આ ફેસ્ટમાં ધરોઈ આવતા પ્રવાસીઓનો એક યાદગાર અનુભવ મળે તે માટે સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્ર શિબિરને નેચર વોક અને ફોટોગ્રાફી પ્રવાસ ઉપરાંત મનોરંજન માટે દરરોજ સાંજે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું છે. રહેવા માટે એસીની 21 ટેન્ટની સાથે અંદાજે 100થી વધુ બેડની એસી સાથે વ્યવસ્થા તેમજ જમવા માટે ડાઇનિંગ હોલની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. ધરોઈ ડેમ રિજિયન ડેવલપમેન્ટ ત્રણ વિભાગમાં સાકાર થશે. પ્રવાસનને વેગ તેમજ સ્થાનિક રોજગારને અવસર મળશે, સાથે વોકલ ફોર લોકલને ધ્યેય પણ પાર પાડી શકાશે. જયંતિ ચૌધરી, સમાચાર દર્પણ માટે મહેસાણા.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. નવી મહત્વપૂર્ણ ઘટનાઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સમાચાર દર્પણ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. લેખન, સંકલન અને રજૂઆત જયેશ વેગડા.